નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચાર ટીવીમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાના તમામ સમાચારો જાણીએ એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરી દેજો.
સૌપ્રથમ હવામાનમાં વાત કરીએ તો ઉત્તર ભારતમાં શીતલહેરથી જનજીવન પ્રભાવિત, અનેક શહેરોમાં ધુમ્મસને કારણે વાહન ચાલકો પરેશાન. ઉત્તર ભારતમાં શીતલહેર વચ્ચે ધુમ્મસ વધી જવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉત્તર ભારતમાં જમ્મુ કાશ્મીર, હિમાચલ, દિલ્હી, હરિયાણા, રાજસ્થાન સહિતના રાજ્યોમાં ભારે ઠંડીને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. જયપુર શહેરમાં ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઘટી જવા સાથે રાજસ્થાનના કેટલાક ભાગો શીતલહેર સામે લડી રહ્યા છે. રાજસ્થાનનું માઉન્ટ આબુ આજે બરફથી ઢંકાઈ ગયું છે. અહીંના એકમાત્ર હિલ સ્ટેશન છેલ્લા 2 દિવસથી તાપમાનમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. રાજ્યના મોટાભાગના વિસ્તારો ગાઢ ધુમ્મસ અને શીતલહેરની લપેટમાં છે. હવામાન વિભાગે 12 જિલ્લામાં ધુમ્મસ અને કોલ્ડ વેવનું યલો એલર્ટ જાહેર કર્યું છે. તો ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો પીએમ કિસાન યોજના હેઠળ દર મહિને 3000 રૂપિયા મળશે. પીએમ કિસાન માનધન યોજના એક પેન્શન યોજના છે. આ યોજના દ્વારા ખેડૂતોને દર મહિને 55 રૂપિયા જમા કરાવવાના હોય છે અને 60 વર્ષ પૂરા કર્યા પછી દર મહિને 3000 રૂપિયા આપવામાં આવે છે. આ યોજના હેઠળ 18થી 40 વર્ષ ઉંમરના સંગઠિત મજૂરોને દર મહિને 55થી 200 રૂપિયા જમા કરાવવાથી 60 વર્ષ બાદ દર મહિને 3000 રૂપિયાનું પેન્શન મળે છે. તો ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદની રિક્ષામાં 1 જાન્યુઆરી 2025થી ફરજિયાત લાગશે મીટર. અમદાવાદમાં 1 જાન્યુઆરી 2025થી રિક્ષામાં ફરજિયાત મીટર લગાવવાને લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. ત્યારે હવે 2 દિવસ બાકી રહ્યા છે, ત્યારે રિક્ષા ચાલકો મીટર લગાવવા માટે દોડધામ કરી રહ્યા છે. અમદાવાદમાં મીટર લગાવવા રિક્ષા ચાલકોની લાઇન લાગી છે, તો સવારે 7 વાગ્યાથી રિક્ષા ચાલકો લાઇનમાં લાગ્યા છે. તો ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો જમીન રીસર્વેને લઈને મોટા સમાચાર. સરકારે વાંધા અરજીની મુદત એક વર્ષ સુધી લંબાવી. જમીન રીસર્વેની કામગીરી અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં જમીન રીસર્વે વાંધા અરજીની મુદતમાં એક વર્ષનો સમય વધારાયો છે. આ અંગે મહેસૂલ વિભાગ દ્વારા સત્તાવાર પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં વાંધા અરજીનો સમય એક વર્ષ વધારવામાં આવ્યો છે. વાંધા અરજી 31 ડિસેમ્બર 2025 સુધી કરી શકાશે. તો ફટાફટ હજી એક સમાચારમાં વાત કરીએ તો my ration 2.0 app દ્વારા હવે તમને રાશન કાર્ડ વિના મળશે રાશન. નવા વર્ષમાં હવે તમારે રાશન કાર્ડની જરૂર નહીં પડે, કારણ કે આ એપથી બધું જ સરળ અને સુવિધાજનક બની જશે. ગરીબોને મદદ કરવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી શ્રેણીબદ્ધ યોજનાઓમાં ભારત સરકારે my ration 2.0 app launch કરી છે. આ એપ દ્વારા તમે રાશન કાર્ડ વિના રાશન મેળવી શકો છો. આ યોજનામાં દેશના તમામ લોકોને સુવિધા પૂરી પાડશે. આ એપમાં તમારે ફક્ત તમારો આધાર નંબર દાખલ કરવાનો રહેશે. તમે તમારો આધાર નંબર દાખલ કરતાની સાથે જ તમારી સંપૂર્ણ માહિતી આ એપમાં આવી જશે. તમે ગૂગલ પ્લે સ્ટોર પરથી my ration 2.0 app download કરી શકો છો. આ એપથી તમારી રાશન સંબંધિત તમામ જરૂરિયાતોને વધુ સરળ બનાવશે.